અત્યારે ચોમાસાની સિઝનમાં ભરપૂર માત્રામાં કંકોડા મળતા હોય છે. કંકોડાને એકદમ હેલ્ધી અને શક્તિવર્ધક શાક માનવામાં આવે છે. તો તમે આ કંકોડાનું શાક મારી રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, આ બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આ નવા શાકની રેસીપી જોઈ લઈએ. તો એના માટે કડાઈમાં 2 મોટી ચમચી તેલ લઈ લઈશું. તેલ આપણું સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી રાઈ અને રાઈ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. થોડી હિંગ પણ ઉમેરી દઈશું આપણે. હવે ત્યારબાદ આપણે 1 ચમચી ખાંડેલું લસણ ઉમેરી દઈશું. અહીંયા તમે આખું લસણ પણ લઈ શકો છો કટકી કરીને, અને ચાહો તો આદુની પેસ્ટ પણ ઉમેરી શકો છો. અહીંયા મેં માત્ર લસણની પેસ્ટ લીધી છે. હવે એમાં આપણે થોડી હળદર પણ ઉમેરી દઈશું. હવે અહીંયા મેં 300 ગ્રામ જેટલા કંકોડાને આ રીતે બે ભાગમાં કટ કરી લીધા છે. તમે ચાહો તો ચીરિયા પણ કરી શકો છો, પણ આ રીતે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. હવે એને આપણે તેલમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા થોડું તેલ ઓછું લાગે છે તો 1 ચમચી જેટલું હું ઉમેરી દઈશ. હવે એમાં આપણે મીઠું ઉમેરી દઈશું. અત્યારે આપણે બીજું કશું ઉમેરવાનું નથી, અત્યારે માત્ર મીઠું ઉમેરીને આ શાકને ચેડવવાનું છે. તો હવે આપણે કડાઈની ઉપર આ રીતે થાળીમાં પાણી મૂકીને આ શાકને ચેડવવાનું છે. આ શાકમાં પાણી અંદર નથી ઉમેરવામાં આવતું. હવે ઉપરથી આ રીતે પાણી ઉમેરીને વરાળથી શાકને બાફવાનું છે. તો અહીંયા 8થી 10 મિનિટ માટે આ શાકને ધીમા ગેસ ઉપર ચેડવી લેવાનું છે. વચ્ચે વચ્ચે 2-3 વાર ચેક કરી લેવાનું છે. તો અહીંયા કુલ 8થી 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે કંકોડાનો કલર ચેન્જ થઈ ગયો છે. એના ઉપરથી ખ્યાલ આવી જશે કે આપણા કંકોડા સરસ રીતે ચડી ગયા છે. અને જો તમને એમ ન ખબર પડે તો તમે આ રીતે ચમચાની મદદથી તોડીને પણ ચેક કરી શકો છો. આપણા કંકોડા આસાનીથી આ રીતે તૂટી જાય, એનો મતલબ કે સરસ રીતે આપણા કંકોડા ચડી ગયા છે. જે મોટું પીસ હોય એ ખાસ ચેક કરી લો, મોટા ચડી જાય એટલે નાના તો ચડી જ જાય છે. હવે એમાં આપણે 3 ચમચી જેટલો ખારી સિંગનો ભૂક્કો ઉમેરીશું. તમે અહીંયા સિંગદાણાનો ભૂક્કો પણ લઈ શકો છો, પરંતુ સિંગનો ભૂક્કોનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ અહીંયા 1 ચમચી ચણાનો લોટ અને 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈશું. જો તમને પસંદ હોય તો થોડો ગોળ પણ ઉમેરી શકો છો, પરંતુ આ શાક આ રીતે જ સરસ ટેસ્ટી લાગે છે. હવે ફરીથી ઢાંકણ ઢાંકીને આપણે 2 મિનિટ માટે ધીમા ગેસ ઉપર થવા દઈશું. હવે 2 મિનિટ બાદ આપણે સરસ મસાલાને કંકોડામાં મિક્સ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી આપણું આ કંકોડાનું શાક સરસ બની જાય છે. બધું સરસ રીતે મસાલામાં મિક્સ કર્યા બાદ એકદમ ટેસ્ટી આપણું શાક લાગી રહ્યું છે. હવે ફરીથી ઢાંકણ ઢાંકીને આપણે ફરીથી 1 મિનિટ માટે વરાળે બફાવા દઈશું. તો 1 મિનિટ બાદ આપણું શાક ટેસ્ટી સુપર બનીને તૈયાર થઈ જશે. તો 1 મિનિટ બાદ આપણે ચેક કરી લઈશું તો આપણું શાક એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને આ શાકને તમે રોટલી જોડે કે બાજરાના રોટલા જોડે પણ સર્વ કરી શકો છો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને શેર કરવાનું ભૂલતા નહીં.